આણંદમાં આરોગ્યકર્મી પર ધર્માંતરણના દબાણનો આરોપ લાગ્યો છે. બામણવા આરોગ્ય કેન્દ્રના ફિમેલ હેલ્થ વર્કર પર મોટો આરોપ લાગ્યો છે. નમ્રતા મેકવાન પર ધર્માંતરણ માટે દબાણ કરવાનો આરોપ લાગ્યો છે. ધર્માંતરણ માટે હેરાન કરાતા હોવાનો આશાવર્કર બહેનોનો આરોપ છે. આશાવર્કર બહેનોએ જિલ્લા આરોગ્ય અધિકારીની રજૂઆત કરી છે. છેલ્લા 10 વર્ષથી ધર્મ પરિવર્તન માટે દબાણ કરતા હતા તેવું જણાવ્યું. ખ્રિસ્તી ધર્મના પુસ્તકો વાંચવા આપતા અને વીડિયો બતાવતા, મિટિંગના નામે ખ્રિસ્તી ધર્મની મિટિંગમાં લઈ જતા હતા. મિટિંગ ન આવે તો પગાર નહીં કરવાની ધમકી આપવાનો પણ આરોપ છે. બાપ્તિસ્મા લેવાનો ઇનકાર કરતા સતત હેરાન કરાતા હોવાનો પણ આરોપ. રજૂઆત બાદ નમ્રતા મેકવાનની બદલી કરાઈ દેવાઈ હોવાની પણ ચર્ચા થઈ રહી છે.
અમારી આશા બહેનો જોડે, બે આશા બહેનો જોડે તો પૈસા નહોતા, ભાડું નહોતું, પણ ઉછીના અમે આપ્યા અને એમને ભાડું લઈને અમે લઈ ગયા. મિટિંગ જોડીને, તાલીમ જોડીને તો થઈ ગયા હતા. એમના ધર્મની મિટિંગ ચાલુ હતી. હવે અમારથી અધવચ્ચે ઊભું થઈને આવતું ના રહેવાય, એટલે અમે પૂરેપૂરી એમની મિટિંગ સાંભળી અને પૂરો સમય સાંભળી. પૂરો સમય પૂરો થયા પછી 5 વાગ્યા છૂટ્યા પછી અમે જે બસ માટે નીકળ્યા, અમને સમય બસ પણ ના મળી. અમે બહુ રાહ જોઈ અને બસ અમે હેરાન એટલું બધું થયા, વરસાદ પણ ચાલુ, અમને કોઈનો એક પણ ફોન નહીં આવ્યો કે તમે પહોંચ્યા કે શું છે, તમારી પોઝિશન શું છે. પછી અમે લોકો રાત્રે 7 વાગે 8 વાગે ઘેર આવ્યા અને ઘેર આવ્યા પછી બીજે દિવસ મિટિંગ હતી મારા આમાં પીએસસી પર. તો પીએસસીમાં ફરીના શનિવારે હતી, તો મેડિકલ ઓફિસર અમને પ્રશ્ન કર્યો કે બેન, ગયા શનિવારે તમે લોકો કયા હતા? અમે કહ્યું કે બેન, અમારી ઉપર તો મેસેજ આવ્યો.
જ વિડીયો ને બધું બતાવતા હતા કે આવું આવું છે, તો અમે હિન્દુ છે, તો અમને એવું થયું કે આપણા હિન્દુ ધર્મમાં આવું છે તો આ લોકો ખ્રિસ્તી છે, તો ખ્રિસ્તી ધર્મમાં શું હશે? તો અમે ખાલી જાણવા ખાતર કે એમના ધર્મમાં એ શું છે આપણા, એટલે એ જાણવા હતું અમે વિડીયો તો જોતા હતા. પહેલા એ બતાવે તો અમે એમ કે આપણે જાણકારી તો મળે કે એમાં શું છે. એમાંથી એમણે તો પછી મિટિંગોમાં પણ ખોટું બોલીને અમને બોલાવવા મળ્યા ત્યાં આગળ, એમ કે તમારી તાલીમ છે મેડિકલ ઓફિસરની ધ્યાન બહાર. અમે ત્યાં આગળ જ્યાં ત્યારે ખબર પડી કે આ તો ખ્રિસ્તી ધર્મની મિટિંગ છે, કે હવે સહી કરવાની થાય ને તોય હટ દિન સહી ના કરે.
કોણે રજૂઆત કરી?
પછી અમે એચવી બેનને કહ્યું તા કે તમે જો ને તમારા બેન જોડે, એટલે કોઈ અમારું સાંભળવા જ તૈયાર નતું. એટલે અમને પછી સીધા અમે જિલ્લા પંચાયતમાં સાહેબ જોડાયા.
વિગતો સાથે સંવાદદાતા યશદીપ ગઢવી જોડાઈ ગયા છે. યશદીપ, આણંદમાં આરોગ્યકર્મી પર ધર્માંતરણ દબાણના આરોપ આશા વર્કર બહેનોએ લગાવ્યા છે, શું વિગતો?
જી હા જિજ્ઞાસા, જે પ્રમાણે ખંભાત તાલુકાના બામણગા પ્રાથમિક શાળા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાંની આ જે ઘટના છે, જ્યાં ફિમેલ હેલ્થ વર્કર ઉપર આ ગંભીર પ્રકારના આક્ષેપ લાગ્યા છે, જેમાં આશા વર્કર તરીકે કામ કરતી બહેનોને સૌપ્રથમ અમુક પ્રકારના વિડીયો બતાવીને ચોક્કસ ધર્મ ઉપર જે છે એક માનસિકતા ઊભી કરવા માટેના પ્રયત્નો થયા હતા અને ત્યારબાદ તેમને જે છે ધર્માંતરણ કરવા પર જે છે ફોર્સ કરવામાં આવતો હોય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હોવાની એક રજૂઆત જે છે તે જિલ્લા આરોગ્ય અધિકારીને આપવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય અધિકારીએ સમગ્ર મામલે જે છે અત્યારે જે બેન પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે આરોગ્ય કર્મચારીની હાલ બીજી જગ્યા પર બદલી કરી દીધી છે અને ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. હાલ સમગ્ર મામલો જે છે તે અત્યારે આરોગ્ય વિભાગના હસ્તક છે, પરંતુ જો આગળના સમયમાં આમાં પોલીસ કે અન્ય જે વિભાગો છે તે પણ સક્રિય ભાગ ભજવે તો નવાઈની વાત નહીં રહે. હાલ જે છે આ જે સમગ્ર કિસ્સો છે તે જિલ્લામાં ટોક ઓફ the town બન્યું છે. જી જિજ્ઞેશ.
જી યશદીપ, આભાર જાણકારી માટે. દર વર્ષે ચપ્પુથી હુમલો.